બધાને તો કેમ છો બધા? આશા કરું છું કે મજામાં છો. તો ચાલો, આજે મસાલા રોટલો બનાવો છે. તેના માટે ધાણા, મેથી, લસણ, આદુની પેસ્ટ ને લીલું લસણ બધું એડ કરી દીધું છે. તો હવે થોડો થોડો આપણે આમાં સૂકો મસાલો નાખીએ. ચપટી લાલ મરચું, ધાણા જીરું પાવડર અને નમક અને લોટ નાખી દઈશું બાજરાનો એક વાટકી. હવે તેને મિક્સ કરી આ રીતના મિક્સ કરી લઈએ. રોટલો આપણે મસળીએ છીએ, હજુ ચાલુ છે. આવી રીતના કરવાનું. મસાલો સરખો આમાં મિક્સ થઈ જાય લોટમાં, એ રીતના આમ થોડું કરીને મસળીએ રાખવાનું. આપણે ઉતારો ને એટલે પાણીનો જકારો કરવો પડે. મસાલાવાળું છે એટલે બહુ ગોલ નહીં થાય, પણ ફાટી પણ જાય જરાક. જો આ ફૂલ મસાલાવાળો રોટલો છે અને થઈ ગયો છે આપણો. અને હવે આપણે તાવડીમાં નાખી દઈએ. આવી રીતના એક બાજુ શેકાઈ જાય પછી આપણે તેને ઉથલાવી નાખશું. આ જો એક બાજુ થઈ ગયું છે, હવે આપણે એને ઉથલાવી નાખીએ. તો ચલો, હવે આપણે આ બાજુ શેકાઈ ગયો છે, હવે તેને આપણે ઉથલાવી લઈએ. તો જો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. મસાલાવાળો છે, જેથી કરીને જરાક બનાવવામાં ફાટવાની બીક પણ રહે, એટલે તો અને જાડો પણ બને થોડો. મસાલો બહુ ફૂલ વાપરે છે અંદર, એટલે ટીપવામાં થોડુંક ફાટી પણ જાય ને બહુ લીસો ન રફ બને ઉપરથી એમ.
તો જો, સવારનો નાસ્તો આપણો તૈયાર છે. ગરમા ગરમ મેથી વાળો ફૂલ મસાલાવાળો બાજરીનો રોટલો, સાથે છે ઘી અને ચાય. તો ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ જો આવો રોટલો બનાવજો, શિયાળામાં બહુ ટેસ્ટી લાગે છે અને બાજરો ખાવામાં જરૂરી છે શિયાળામાં. જય શ્રી કૃષ્ણ બધાને.